રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા ડભોઈ તાલુકાના ત્રણ ગામોને અસર. રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા ડભોઈ તાલુકાના ત્રણ ગામોને અસર. દર ચોમાસાની ઋતુમાં સર્જાતી સમસ્યાથી ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ભોગવે છે હાલાકી. વરસાદ વરસતા ત્રણ ગામોને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાયા. ગરનાળામાં પાણી ભરાઈ જતા ડભોઈ તાલુકાના અંબાવ, અંબા વસાહત અને પુડા ગામનો સંપર્ક ખોરવાયો. રેલવે તંત્ર દ્વારા મશીન દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ પુનઃ પાણી ભરાઈ જતા પરિસ્થિતિ યથાવત બની જાય છે. રેલવે તંત્રના નક્કર આયોજનના અભાવે દર ચોમાસાની ઋતુમાં વારંવાર પાણી ભરાઈ જવાની સ્થિતિથી લોકો હેરાન થાય છે. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હાથ નહીં ધરાતા ત્રણ ગામના લોકોએ રેલવે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. શાળાએ જતા બાળકો, ધંધા રોજગાર તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા લોકોથી ગરનાળામાંથી પસાર થઈ શકાતું નથી. જ્યારથી ગરનાળું બનાવવામાં આવ્યું છે ત્યારથી લઈને દર ચોમાસે પ્રજાજનો મુશ્કેલીમાં મુકાયા છે. 108 એમ્બ્યુલન્સ પણ ન આવી શકે તેવી સ્થિતિ છે. પાણીમાં યોગ્ય નિકાલનું નક્કર આયોજન હાથ ધરાય અથવા ચોમાસાની ઋતુમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
પાણીની સમસ્યા, પાણીની સમસ્યા, પાણીની સમસ્યા, ગરનાળાની સમસ્યા, તંત્ર જાગે, તંત્ર જાગે.
પુડા ગામના સરપંચ છું મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા. અમારે પુડા, અંબાવ, થુવાવી, વસાવટ બહુ જ નારાની તકલીફ પડે છે. પાણી ભરાઈ ગયું છે તો સ્કૂલમાં છોકરાઓ જઈ શકતા નથી, 108 આવી શકતી નથી. કોઈને દૂધ લેવા જવું, કોઈને શાકભાજી લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. તો સરકારને મારે એટલી જ નમ્ર વિનંતી, કેન્દ્ર સરકારને, કે આ નારું વહેલી તકે દૂર, પાણીની સમસ્યા દૂર કરે, એ જ અમારી માંગ છે.
આ કાઢે છે પછી પાણી ક્યાં જાય છે?
પાણી તો અહીંયા જ બાજુમાં ગટરમાં જ જાય છે, કોઈ નિકાલ જ નથી પાણીનો.
કોઈ નિકાલ જ નહીં.
થોડોક બી વરસાદ પડે તો નારું ભરાઈ જ જાય છે. બહુ તકલીફ પડે છે આ નારાના લીધે છોકરાઓને આવડ જવડ માટે. એટલે સર
તો આજે સવારે દૂધને લેવા માટે બધાને
બહુ તકલીફ, કોઈ જઈ શકતું જ નથી અહીંયા રહીને. નોકરી ધંધાવાળા નહીં જઈ શકતા. આ વાહન બંધ પડી જશે, ટ્રેક્ટર બંધ પડી જશે, બાઇકો બંધ પડી જાય છે. એટલે સરકાર મારે એટલી નમ્ર વિનંતી કે આ પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ કરે.
હું થુવાવી ગામનો સરપંચ રેલવે તંત્રને એ જાણ કરવા માગું છું કે થુવા, અંબાવ, પુડા અને વસાહતને જોડતો એક ઘરનારું છે. એ ઘરનારાની પાણી રોજ બરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે. એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં. નિકાલ કરે છે તોય પાણી છતાં અંદરથી બહારથી હોય પાણી પાછું અંદર આવીને ભરાઈ જાય છે. લગભગ છાતીપુર પાણી છે અત્યારે. હવે એનો કોઈ નિકાલ છે નહીં. કોઈને દૂધ લેવા જવું હોય, કોઈને 108 બોલાવી હોય, છોકરોને સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય, તોય કોઈ એનો નિકાલ છે નહીં, કોઈ બીજો રસ્તો છે નહીં. વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માંગ પહેલાં પહેલી તો. અને બીજું કે આ છોકરો સ્કૂલ નહીં જાય, એમની જે એ રજાઓ પડે છે એની જવાબદારી કોણ લેશે? પહેલાં પહેલું તો નાના છોકરાઓ ભણવા જાય છે. હવે કાલે ઉઠીને મા બાપ જોડે ના હોય ને એકલું કદાચ નીકળ્યું અને કદાચ કંઈ થઈ ગયું તો એનો જવાબદાર કોણ?
એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ, અમારે વહેલામાં વહેલો આ પાણીનો નિકાલ કરે, કાં તો કોઈ બીજો રસ્તો અમને આપે. ઉપરથી રસ્તો આપે, 4 મહિના ચોમાસાને લીધે ઉપરથી રસ્તો આપશે તોય ચાલશે. અમે સમજી વિચારીને છરકીશું તમારે રેલવે પર, બરાબર છે? એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ, રસ્તો અમને ગમે તારે ગમે તે રીતના, ગમે તે રીતે અમને રસ્તો કરી આપે.